કેમ છો? મજામાં?
તમે મીડિયામાં છો?
હા બેન.
અરે લે.
બોલ બેન, ભાઈ છું. ભાઈ આવો. બે જા મારી ગાડીમાં, જો આમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો?
હું પરેશ ધાનાણી છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને?
બેન,
ડરાવવા માટે, ધમકાવવા માટે?
બેન, તમને ડરાવવા ધમકાવવા લઈ ગયા છીએ? એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવવા ધમકાવવા? કઈ નહીં બેન.
નહીં.
તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
કાલે સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો. કાંઈ ભાઈ બેઠો જ, મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના.
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા, આજ છે ને.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન, ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ. તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
આ ખાખી વર્દીયું લાજે મારી માવડીઓ.
ભાઈ, પણ અમે એવું કઈ કઈ બેન, તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારે
હા, મૂકી જાય.
બસ.
બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
જાઓ, મૂકી આવો.
એમાં કોઈ ડરાવી ધમકાવીને નથી લાવ્યા.
રોકાવી. તમે આવ્યા એટલે ઊભી રાખી, બાકી જવાનું જ હતું.
ના ભાઈ, બેન, ઈ આવ્યા પેલા ક્યાર ના ઊભી રાખી છે ગાડી?
નહીં, અહીંયા ઊભી રાખી હતી, પછી આ ગાડી આવી ત્યાં સુધી ગાડી ઊભી રહી, પછી ઓલી ગાડી હાલતી થઈ ગઈ.
ગાડીની રાહ
આ મારવામાં હતા આમાંથી કોઈ?
નહીં, ઈ નહોતા.
હા, બસ.
ભાઈ, અમે કોઈ નથી.
ઈ નહોતા.
એ નથી ને?
નહીં, નહીં.
ભલે બેન, મારી વિનંતી છે ને મૂકી આવો.
મૂકી આવીએ છીએ.
હા?
મૂકી આવીએ છીએ.